Ankleshwar શહેર અને તાલુકામાં અડધોથી પોણો કલાક સુધી વરસેલા ધોધમાર વરસાદ બાદ શહેર અને જીઆઈડીસીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. તો રેલવે સ્ટેશન પર વરસાદનું પાણી પડતા મુસાફરો અટવાયા હતા. તો આમલાખાડી ઓવરફ્લો થતા પિરામણથી હાઈવેને જોડતો વાહન વ્યવહાર બંધ થયો હતો. અંકલેશ્વરમાં આજે બપોરના અરસામાં વરસેલા મુસળધાર વરસાદને પગલે જીઆઈડીસી અને શહેરમાં કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તો કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં લોકોના મકાન, દુકાનમાં પાણી ભરાતા ઘરવખરી ઉપરાંત દુકાનના સામાનને નુકસાન થયું હતું. અંકલેશ્વરમાં આજે શુક્રવારના બપોરના અરસામાં એકાએક 12 વાગ્યાના અરસામાં જ કાળા ડિબાંગ વાદળોની ફોજ ચડી આવી હતી. ત્યારબાદ 1 વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થયો હતો. અડધાથી પોણા કલાક સુધી સતત વરસેલા વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. અચાનક વરસાદ તૂટી પડ્યો હતો. મુશળધાર વરસાદ શરૂ થતા જનજીવન ખોરવાયું હતું. જોકે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. છેલ્લા એક કલાક પડેલા ભારે વરસાદને પગલે જીઆઈડીસીના રહેણાંક વિસ્તારો જેવા કે ગોવર્ધન નાથજી હવેલી, આમરુકુંજ સોસાયટી અને ગત્તુ ચોકડી તેમજ કાપોદ્રા પાટિયા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને મહા મુસીબતે વાહન પસાર કરતા જોવા મળ્યા હતા. બીજી તરફ Ankleshwar નગરમાં કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અંકલેશ્વરના સંજયનગર, આંબોલી રોડ ઉપર આવેલ કેટલીક સોસાયટીઓ તો એશિયાડ નગર સહિતના વિસ્તારોમાં ક્યાંક ઘૂંટણ સમા તો ક્યાંક ઘૂંટણથી ઉપર સુધી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. પિરામણ નાકા અને ત્રણ રસ્તા સર્કલ જેવા હાડસમા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. જોકે એક કલાકમાં અંદાજિત 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાનું અનુમાન છે. એક કલાક સુધી પડેલા ભારે વરસાદ બાદ મેઘરાજાએ ખમૈયો કર્યો હતો. જોકે ત્યારબાદ ગટરોમાંથી પાણી બેક મારતા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવવાની શરૂઆત થઈ હતી. અંકલેશ્વરના આમલાખાડીનું પાણી પણ ઓવરફ્લો થતા પિરામણથી હાઈવેને જોડતા માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર થઈ હતી. તો બીજી તરફ Ankleshwar રેલવે સ્ટેશન પર વરસાદનું પાણી રેલવે સ્ટેશન પર પડતું જોવા મળતા લોકોએ જાણે કે રેલવે સ્ટેશન પર ધોધ પડી રહ્યો હોય તેવો કડવો અનુભવ કર્યો હતો, જેને લઈને મુસાફરો એ ભારે હાડમારીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે થોડા સમય માટે આજે પડેલા વરસાદે તંત્રની પોલમપોલ ખુલ્લી પાડી દીધી હતી.